તમે નેટફ્લિક્સ ઉપર ચમકીલા જોઈ લીધી હશે અને જેમની બાકી હોય તો ઇમ્તિયાઝ અલી, એ આર રહેમાન, ઇરશાદ કામિલ, દિલજીત દોસાંજ આ બધે ભેગા થઈને જે સર્જન કર્યું છે, તમને ટ્રેલર ગમ્યું હોય અને રસ પડે તો જોજો. અમરસિંહ ચમકીલા, આમ તો જેમને નથી ખ્યાલ એમના માટે, 27, 27.5 વર્ષે જેનું મર્ડર થઈ ગયું, કેમ કે તે અશ્લીલ ગીતો લખતા હતા એવો તેમના ઉપર આરોપ હતો. ધર્મના ઠેકેદારો, પોલીસ, સમાજ બધે એના વિરુદ્ધ હતા. ચમકીલા વિશે બહુ બધી વાતો છે. મારે માત્ર એક વાત જે મારું મને જે લાગ્યું એ મારે કહેવી છે કે ફિલ્મમાં એવો એક ડાયલોગ છે, એવો એક સંવાદ છે કે જે કોણ નક્કી કરશે કે કોને શું સાંભળવું જોઈએ. એટલે લોકો કહેતા કે ચમકીલા ખરાબ લખે છે, એટલે એક છોકરો કહે છે, એક યુવાન કહે છે કે બધાને ખરાબ જ સાંભળવું છે, તો પછી એનો મિનિંગ શું થયો? કેમ કે એના તો બહુ એ લોકપ્રિય હતા, અત્યંત લોકપ્રિય હતા, એટલે તો ફિલ્મ બની. હજી પણ એમના પંજાબમાં લગ્ન ચમકીલાના, અમરસિંહ ચમકીલાના ગીત વગર પૂરા નથી થતા. તો એ તો લોકપ્રિય હતા, તો શું બધે ખરાબ છે? જે સાંભળનારા બધે ગંદા છે? તો પોલીસવાળો કહે છે કે હા, ગંદા છે બધે, કેમ કે લોકોને ગંદુ જ પસંદ છે અને લોકોને ગંદુ જ કન્ટેન્ટ ગમે છે. આ આજે આપણે રિલેટ કરી શકીએ છીએ એટલે મારે આ વાત કરવી છે. આપણને ખબર છે કેવું કન્ટેન્ટ, કયા કન્ટેન્ટ ક્રિએટર કેવું કન્ટેન્ટ બનાવે છે અને તેમ છતાં તે લોકપ્રિય છે, ફેમસ છે આજની ભાષામાં, કોઈનો વિરોધ નથી. પણ એટલે પોલીસમાં કહે છે, પોલીસવાળો કહે છે કે હા, એ કહે કે બધે ખરાબ જ છે, બધે ગંદા છે, ખોટું કહેવાય. તો પેલો યુવાન કહે છે કે કોણ નક્કી કરશે કે કોણ સારું છે અને કોણ ખરાબ? આ જે વસ્તુ છે કે આપણે કોણ છીએ નક્કી કરવાવાળા, કે જે માસ જે છે, જેને ગીતો ગમે છે, જે આપણને એવા લાગે કે આ તો કેવા ગીત છે, આ કેવા હલકા શબ્દો છે, કે કેવી સ્થૂળ કોમેડી છે, જે પણ કહો, પણ એ માસને ગમે છે. અને કોઈ સર્ટેન એરિયામાં, કોઈ સર્ટેન વિસ્તારમાં કોઈ લોકપ્રિય સુપરસ્ટાર હોય કે ગાયક હોય, તેનો એક એ એરિયામાં એક એટલો મોટો એનો ચાહક વર્ગ હોય, લોકપ્રિય હોય કે બહારના રાજ્યને કે ઇવન એ જ રાજ્યના બીજા લોકોને તો ખબર પણ ના હોય. એવું ગુજરાતમાં પણ છે, એવું ગુજરાતની બહાર પણ છે. તો how can it possible, એવો ઘણાને પ્રશ્ન થતો હોય, એનો જવાબ પણ ચમકીલામાં છે કે જ્યારે અમરસિંહ ચમકીલા એક ઇન્ટરવ્યૂ દેવા જાય છે ત્યારે એ બહુ અસહજ હોય છે, એ મૂંઝાતો હોય છે. ત્યારે પેલી છોકરી જે યુવતી પત્રકાર હોય છે એ વાત કરે છે અને ત્યારે ચમકીલા કહે છે કે મને આ જ આવડે છે અને મારે સર્વાઈવ કરવું જરૂરી છે અને મારા જે ચાહકો છે એને આ જ ગમે છે અને આ જ ગમે છે એટલે જ હું આ ગાઉં છું અને એટલે જ હું ફેમસ છું અને એટલે જ તમે મારો ઇન્ટરવ્યૂ કરવા આવ્યા છો. જો હું ફેમસ ના હોત તો તમે મારો ઇન્ટરવ્યૂ કરવા ન આવ્યા હોત. એટલે આ જે આયર્ની છે, જે વિરોધાભાસ છે, ઘણી વખત એવું મેં જોયું છે, કે ઇન્ટરવ્યૂ કરવો છે કેમ કે લોકપ્રિય છે, પાછું એના કન્ટેન્ટ અથવા તો આ ફિલ્મ સ્ટારની વાત કરીએ અથવા તો તેના કામને પાછા મજાકમાં લેવામાં આવે, પણ તેમનો ઇન્ટરવ્યૂ કરવો છે, તો આ જે વિરોધાભાસ છે આનો ક્યાંય જવાબ નથી. હા, એ જવાબ છે કે કલાકારનું મૃત્યુ, મતલબ તમે કળાને ન કંઈ કરી શકો તો એનું મૃત્યુ, કલાકારને મારી નાખો, એ હાલ્યું આવે છે. એનો જવાબ ઇમ્તિયાઝ અલીએ એક એંગ્સ સાથે, ગુસ્સા સાથે આપ્યો છે. જે રોકસ્ટારમાં હતું એ જ આમાં છે. એ જવાબ બહુ સરસ છે. બાકી આમ એનો કોઈ આમ જવાબ નથી, પણ એ છેદ ઉડી જાય છે કે ખરાબ કન્ટેન્ટ છે એટલે મર્ડર કરી નાખો, તો પછી આજે કેટલા બધા ખરાબ કન્ટેન્ટ ચારે બાજુ બનાવી રહ્યા છે. તો એક આ લોકો નક્કી કોણ કરશે શું સારું અને શું ખરાબ, એક આ મુદ્દો ચમકીલામાં છે. તમે જોજો, તમે કહેજો તમને ફિલ્મ કેવી લાગે છે અને આ મુદ્દો વિશે તમારું શું કહેવું છે. Thank you.